હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર, વિષય કુહુ એટલે ગુજરાતી નો પાઠ નવ, કમળજળ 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 કમળ ના પાઠ્યપુસ્તકના પ્રવૃત્તિઓના ગીત, વાર્તા અને તેના પ્રશ્નના જવાબની સમજ મેળવશું. બાળ દોસ્તો, આ પાઠનો વિડીયો ઘણો લાંબો થતો હોવાથી તેને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યો છે. આજે તેના પ્રથમ વિભાગમાં ગીત અને તેના કેટલાક પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાકીના વિડીયો તમે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ નવ, કમળજળ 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 કમળ ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ એક, ચાલો ગાઈએ ગીતડું. બાળમિત્રો, સૌપ્રથમ આપણે એક સરસ મજાનું ગીત ગાઈ લઈએ. ધમા ચકડી ધમા ચકડી ધમા ચકડી મારું નામ, ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ. સીધા રસ્તે વાંકા ચૂકા, પગલા માંડું લાંબા ટૂંકા, પાન વીણું ભીના સૂકા, ભેગા કરું ડાળી ઠૂઠા. પૂછો નહીં એ બધાનું છું છે હવે મારે કામ. ધમા ચકડી ધમા ચકડી ધમા ચકડી મારું નામ. આટા મારું આડા અવળા, કપડાં પહેરું ઊંધા સવળા, પથરા વીણું ગોળ લીસા, મણકાથી હું ભરું ખિસ્સા. પૂછો નહીં એ બધાનું છું છે હવે મારે કામ. ધમા ચકડી ધમા ચકડી ધમા ચકડી મારું નામ, ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ. આ સરસ મજાના ગીતના કવિયત્રી છે નીતા રામૈયા. બે, પોસ્ટર જુઓ, સમજો, સાવચેત અને નીડર બનો. અહીં કેટલાક પોસ્ટર આપેલા છે, જોવાના છે, સમજવાના છે અને સાવચેતીથી નીડર બનીને જુઓ. પેલું છે બિનઝેરી સાપ, ત્યારબાદ બિનઝેરી સાપ બીજો આપેલો છે લીલવો જેનું નામ છે, અને ઝેરી સાપ જેને નાગ કહેવાય છે, અને બિનઝેરી ધામણ. અહીં સાપના ચિત્રો આપેલા છે.
ત્યારબાદ છે ભંફોડી, વરુંદતી, આંધળી ચાકરણું અને ફુરસો. ત્રણ, તમારો નાનો ભાઈ કે નાની બહેન વાક્યો બોલે છે ત્યારે શબ્દો આડાઅવળા થઈ જાય છે, એને સરખા ગોઠવીને સાચા વાક્યો બનાવો. અહીં વાક્યોમાં શબ્દો આડાઅવળા આપેલા છે, તેને ગોઠવીને સાચા વાક્યો બનાવવાના છે. ઉદાહરણ તરીકે, મમ્મીએ શીરો ભાવે મને મારી બહુ બનાવેલો છે ને સુધારીને લખી શકાય, મને મારી મમ્મીએ બનાવેલો શીરો બહુ ભાવે છે. બહુ બીક લાગે છે કૂતરા જોડે રમવામાં. કૂતરા જોડે રમવામાં બહુ બીક લાગે છે. સવાલ બે, મજા પડી અગરપાટો મને રમવાની તો. આ વિધાનને બનાવી શકાય, મને તો અગરપાટો રમવાની મજા પડી. ત્યારબાદ ત્રીજું છે, તમે માટે ખેતરમાંથી શું મારા લાવ્યા? વાક્યને સાચું બનાવી શકાય, તમે મારા માટે ખેતરમાંથી શું લાવ્યા? ત્યારબાદ ચાર, રમકડા મારા સંતાડી તમે દીધા ને સાચું વાક્ય લખશું, તમે મારા રમકડા સંતાડી દીધા. અહીં પ્રશ્ન વાક્ય બનેલું છે. પાંચ, નિશાળમાં હું જવાનો કે જવાની, મોટો કે મોટી નથી ભણવા થઈને. વિધાન લખશું, હું મોટો કે મોટી થઈને નિશાળમાં ભણવા જવાનો કે જવાની નથી. ચાર, માખણ મિત્ર મટુકી સંવાદ સાંભળો, વાંચો અને ભજવો. અહીં જે સંવાદ આપ્યો છે તે વાંચવાનો છે, ત્યારબાદ તેને ભજવશું. માતા યશોદા કહે, અરે લાલા, સાંભળે છે? તારી રોજની ફરિયાદોથી હું કંટાળી ગઈ છું હવે. કૃષ્ણ કહે, અરે મારી માડી, ફરીથી ફરિયાદ આવી? આ ગોપીઓ મને સુખેથી રહેવા જ નથી દેતી. માતા યશોદા કહે, ઓહો હો હો, હેરાન તો તું ગોપીઓને કરે છે. કૃષ્ણ કહે, અરે એવું તે હોયમાં, અમે બંને ભાઈઓ તો રોજ સવારથી સાંજ ગાયો ચરાવવા જઈએ છીએ. બોલ, ગોપીઓને ક્યારે હેરાન કરીએ? યશોદા કહે, આજે બધી ગોપીઓએ આવીને ફરિયાદ કરી કે કનૈયાએ કાંકરા મારીને એમની માખણની મટુકીઓ ફોડી નાખી. એટલું જ નહીં, ઘરે સિક્કામાં રાખેલું દહીં અને માખણ પણ ખાઈ ગયો. કનૈયા, તું આવા તોફાન કેમ કરે છે દીકરા? કૃષ્ણ કહે, ગોપીઓ ખોટું બોલે છે માં, પૂછ મોટા ભાઈને. બલભદ્ર કહે, કનૈયાની વાત સાચી છે માં, નંદ બાબાના ઘરે દહીં માખણની ક્યાં ખોટ છે કે અમારે બીજાના ઘરે ચોરી કરવી પડે? કૃષ્ણ કહે, તું સાવ ભોળી છે માવડી, હું વળી માખણની ચોરી કરું? યશોદા ગુસ્સે થઈને, તો શું ગોપીઓ ખોટું બોલે છે? પેલી રમાના ઘરે સિક્કામાંથી માખણ ખાતા તને રેવાબાએ પણ જોયો હતો. બોલ, આ વાત સાચી કે ખોટી?
કૃષ્ણ કહે, અડધી સાચી ને અડધી ખોટી. સિક્કામાંથી માખણ મેં લીધું હતું, પણ એ તો રમા માસીના દીકરાને જ ખવડાવતો હતો. એ બિચારો સિક્કા સુધી પહોંચી ન શકે એટલે અમે ભાઈબંધો એને મદદ કરતા હતા. તને ન મનાતું હોય તો પૂછ મોટા ભાઈને. બલભદ્ર કહે, કાનુડાની વાત સાચી છે બા. તારી જેમ આ બધી ગોપીઓ પોતાના બાળકોને માખણ નથી ખવડાવતી, એ તો મથુરાની બજારમાં વેચી નાખે છે. કૃષ્ણ કહે, નહીં તો શું ઘરના છોકરાને ભૂખ્યા રાખવાના? ગાયો ગોકુળની, ગોવાળ ગોકુળના, ગોપીઓ ગોકુળની અને મહી માખણ મથુરાના, આવું તો ન ચાલે ને બા. યશોદા કહે, એમ વાત છે, આવવા દે એ બધી કાબરોને. મારા દીકરા પર ખોટું આળ લગાવે છે, હવે એમની વાત છે. વાતચીત. હવે આ સંવાદ પરથી પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, તમે કેવા કેવા તોફાન કરો છો? જવાબ, હું જાત જાતના તોફાન કરું છું, જેમ કે સંતાઈ જવું, દૂધ ઢોળી નાખવું, વસ્તુ છૂટી ફેંકવી, પુસ્તકમાંના ચિત્રો પેન્સિલથી વિચિત્ર બનાવવા, નાના છોકરાને પજવવા, દિવાલ પર લીટા કરવા, કૂતરાની પૂંછડી ખેંચવી વગેરે. સવાલ બે, તમારા તોફાન વિશે કોણ કોણ તમારા મમ્મી પપ્પાને ફરિયાદ કરે છે? જવાબ, મારા તોફાન વિશે મારા પાડોશીઓ, મારા ભાઈ બહેન, મારી શાળાના શિક્ષકો મારા મમ્મી પપ્પાને ફરિયાદ કરે છે. ત્રણ, તમારા મમ્મી પપ્પા મોટે ભાગે એ ફરિયાદો માની લે છે? એ ફરિયાદ કરનારને શું કહે છે? જવાબ, મારા મમ્મી પપ્પા મોટે ભાગે એ ફરિયાદો માની લે છે, એ ફરિયાદ કરનારની ક્ષમા માગે છે અને મને તે જ વખતે શિક્ષા કરવાની સલાહ આપે છે. મને પણ ડાહ્યા થવાની શિખામણ આપે છે. સવાલ ચાર, મમ્મી પપ્પા ખીજાય ત્યારે તમે શું કરો છો? જવાબ, મમ્મી પપ્પા ખીજાય ત્યારે હું મારા બે કાન પકડીને તેઓને સોરી કહું છું અને હવે તોફાન નહીં કરું એવી ખાતરી આપું છું. પાંચ, મમ્મી પપ્પા ખીજાય ત્યારે તમારો બચાવ કોણ કોણ કરે છે, કેવી રીતે? જવાબ, મમ્મી પપ્પા ખીજાય ત્યારે મારા દાદી મારો બચાવ કરે છે. કહે કે છોકરા તો તોફાન કરે, છોકરા તોફાન નહીં કરે તો શું તમે તોફાન કરવાના છો? પછી મને પણ ધીમેથી તોફાન ન કરવા સમજાવે છે. છ, તમારા વિશે ફરિયાદ થાય એ મોટે ભાગે સાચી હોય છે કે ખોટી? તમને એવું કેમ લાગે છે? જવાબ, મારા વિશે ફરિયાદ થાય એ મોટે ભાગે સાચી જ હોય છે. મને એવું લાગે છે કારણ કે તેનાથી કોઈકને કંઈક નુકસાન થાય છે, કોઈક હેરાન થાય છે, કોઈની લાગણી દુભાય છે.
પાંચ. નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ એક, યશોદાને કોણ ફરિયાદ કરે છે? જવાબ, યશોદાને ગોપીઓ ફરિયાદ કરે છે. બે, ગોપીઓ કૃષ્ણની ફરિયાદ શા માટે કરે છે? જવાબ, ગોપીઓ કૃષ્ણની ફરિયાદ કરે છે કારણ કે કૃષ્ણ કાંકરા મારીને ગોપીઓની માખણની મટુકીઓ ફોડી નાખે છે. એટલું જ નહીં, તેમના ઘરે શિકામાં રાખેલું દહીં અને માખણ પણ ખાઈ જાય છે. સવાલ ત્રણ, કૃષ્ણનો બચાવ કોણ કરે છે? જવાબ, કૃષ્ણનો બચાવ બલભદ્ર કરે છે. ચાર, કૃષ્ણ ગોપીઓનું માખણ શા માટે ચોરે છે? જવાબ, કૃષ્ણ ગોપીઓનું માખણ એમના ભાઈબંધોને ખવડાવવા માટે ચોરે છે. પાંચ, કૃષ્ણના બાપુજીનું નામ શું છે? જવાબ, કૃષ્ણના બાપુજીનું નામ વસુદેવ છે. છ, ગોપીઓ માખણ દહીં ક્યાં વેચવા જાય છે? જવાબ, ગોપીઓ માખણ દહીં વેચવા મથુરા જાય છે. ફરી ધમાચકડી કરીએ. ધમાચકડી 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 મારું નામ. છ, જોડીમાં રમો. કોઠો જુઓ. કોઠાના ત્રણ ઊભા ખાનામાંથી એક એક ભાગ પસંદ કરીને વાક્યો બનાવો. આ કાર્ય તમારા મિત્રો સાથે મળીને કરો. સંવાદની વિગત પ્રમાણે આખા વર્ગમાં જેમના સૌથી વધુ સાચા વાક્યો બને તે ટુકડી વિજેતા ગણાશે. ઉદાહરણ તરીકે, ગામ લોકો બાળકોના તોફાનથી કંટાળી ગયા હતા. સંવાદમાં નથી, ઝીરો પોઈન્ટ મળશે. ગોવાળ આખો દિવસ ગાયો ચારે. આ વાક્ય સંવાદની વિગત પ્રમાણે સાચું છે, તેથી એક પોઈન્ટ મળશે. ગામ લોકો કૃષ્ણથી કંટાળી ગયા હતા. એકમાં લખ્યું છે ગામ લોકો, કનૈયાને, બલભદ્ર, ગોપીઓ, ઠંડા પાણીમાં અને ગોવાળ. બેમાં શબ્દો આપેલા છે મથુરામાં, નાહવાની, બાળકોના તોફાનથી, આખો દિવસ અને ગોવાળોને કૃષ્ણથી. ત્રણ, બહુ મજા પડે, માખણ વેચે, માખણ બહુ ભાવે, મોટા હતા, ગાયો ચારે અને કંટાળી ગયા હતા. ઠંડા પાણીમાં નહાવાની ખૂબ મજા પડે. ગોપીઓ મથુરામાં માખણ વેચે છે. બલભદ્ર અને ગોવાળોને માખણ બહુ ભાવે છે. બલભદ્ર કૃષ્ણથી મોટા છે. સાત, ઝેરી સાપથી બધા બીએ, માત્ર કાનો ન બીએ. તમને ખબર છે કાનો કાનો બીએ? ઝેરી સાપથી બધા બીએ, માત્ર કાનો ન બીએ, કારણ કે કાનો સાવચેત અને નીડર હતો. નાગ માથે નટવર. વાર્તા વાંચીએ. ગોકુળ એક સરસ મજાનું ગામ હતું. એ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય પશુપાલન અને દૂધ ઉત્પાદન.
લોકો ગાયો રાખે, ગાયના દૂધમાંથી દહીં, માખણ, ઘી વગેરે બનાવે અને પછી મથુરામાં વેચે. ગામના છોકરાઓ દરરોજ સવારથી સાંજ સુધી ગાયો ચરાવવા જંગલમાં જાય. ગાયો ચરતી હોય એ સમયે છોકરાઓ ભેગા બેસીને જાત જાતની વાતો કરે, ઘરેથી લાવેલું ભાથું વહેંચીને ખાય અને મજા કરે. ક્યારેક યમુનાને કાંઠે જુદી જુદી રમતો પણ રમે. યમુના બહુ જ ઊંડી અને તોફાની નદી. એટલું ઓછું હોય એમ એમાં એક કાલિયા નાગ રહે. નાગ બહુ જ ઝેરી. નાગના ઝેરના લીધે એટલા ભાગનું પાણી પણ ઝેરી થઈ ગયેલું. ગોવાળો રમતી વખતે કાલિયા નાગ જ્યાં રહે છે એ ધરાથી દૂર જ રહે. એક દિવસની વાત છે, બધા ભેરુઓ નદી કાંઠે ગેડી દડો રમતા હતા. ગેડી દડો રમત પણ ક્રિકેટ અથવા હોકી જેવી. કાલિયા નાગની બીકને લીધે સૌ ભેરુઓએ એવો નિયમ બનાવેલો કે જે કોઈ ખેલાડીને લીધે દડો નદીમાં જાય એ જ ખેલાડીએ દડો લઈ આવવાનો. રમતા રમતા કૃષ્ણનો દાવ આવ્યો. કૃષ્ણે તો જોરથી દડાને ફટકાર્યો એટલે દડો જઈને પડ્યો નદીની વચ્ચોવચ્ચ. બધા મિત્રો ચિંતાતુર થઈ ગયા. હવે શું થશે? કિનારાની પાસે ક્યાંક થોડા પાણીમાં દડો જાય તો તો લઈ અવાય, પણ આવા ઊંડા ધરામાં કોણ જાય? એક મિત્રએ કહ્યું, નિયમ એટલે નિયમ, કનૈયાએ જ જવું પડે. બાકીના ભેરુઓ અંદર અંદર ગણગણાટ કરવા લાગ્યા. કોઈ કહે કૃષ્ણએ જ જવું પડે, કોઈ કહે પણ આ તો જીવનું જોખમ છે. તો વળી ત્રીજા મિત્રએ વચલો રસ્તો સૂચવ્યો, કાલે કાનુડો નવો દડો લેતો આવે, આ દડો ભલે કાલિયા નાગના ઘરે રહેતો. ગોવાળોની ચર્ચામાં થોડોક સમય વીત્યો ત્યાં તો દડો ડૂબવા પણ લાગ્યો. એક ગોવાળે કહ્યું, હાશ, હવે દડો દેખાશે જ નહીં, એટલે કાનાએ નદીમાં પણ જવું નહીં પડે. એક બે મિત્રો તો રડવા જેવા થઈ ગયા. એમણે કહ્યું, રહેવા દો ભાઈ, એમ કનૈયાનો જીવ જોખમમાં ન મુકાય. છેવટે બધા મિત્રોએ નક્કી કર્યું કે આ દડો ભલે ગયો નદીમાં, કાલે બીજા નવા દડાથી રમીશું. કૃષ્ણ અને બલભદ્ર બધા ગોવાળોની વાત સાંભળતા હતા, પણ કંઈ બોલતા નહોતા. ત્યાં અચાનક જ કૃષ્ણએ કહ્યું, હું જઈશ અને એ જ દડો લઈ આવીશ. કેટલાક મિત્રોએ ના પાડી. એક મિત્રએ બલભદ્રને કહ્યું, તમે ના પાડો એને, આવું ગાંડું સાહસ ન કરાય, એ મોટા ભાઈની વાત નહીં ટાળે. બલભદ્રએ હસીને કહ્યું, કાનુડાને એક જ જણ વારી શકે, કાનુડો પોતે. એણે નક્કી કર્યું છે એટલે એ જશે જ. બધા ગોવાળિયા ચિંતાતુર થઈ ગયા. નાના કરતા રહ્યા, પણ આ તો કાનજી, એણે તો નદીમાં ઝંપલાવ્યું જ. કૃષ્ણ નદીમાં પડ્યા એ વખતે તો દડો ડૂબી પણ ગયેલો. કૃષ્ણે તો છેક તળિયા સુધી ડૂબકી લગાવી. કૃષ્ણ ગયા પછી નદીમાં શું થયું હશે વિચારો અને કહો. હવે પછીનો ભાગ તમે બીજા વિડીયોમાં જોઈશો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.